આગળ વાત કરીએ તો કચ્છમાં ઉમિયા માતાજી સંસ્થાન વાંઢાય ખાતે આગામી સમૂહ લગ્નોત્સવના આયોજનની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે હવનાષ્ટમીના દિવસે આયોજન સમિતિની વાંઢાય ખાતે સભા મળી હતી, જેમાં કડવા પાટીદાર સમાજ દ્વારા અનોખો નિર્ણય લેવામાં આવ્યો છે. જેમાં આ વર્ષે અખાત્રીજે યોજાનારા બાવીસ યુગલના સમૂહ લગ્નમાં ફેશનેબલ દાઢી, પ્રી વેડિંગને તિલાંજલિ આપવામાં આવશે, તો લગ્ન બાદ વ્યસન અને ફેશન મુક્ત રહેવાના શપથ પણ લેવડાવવામાં આવશે. હાલમાં યુવાનોમાં વધતું જતું વ્યસન અને ફેશનને અટકાવવાના ઉદ્દેશ્યથી આ સભામાં એક વિશેષ ઠરાવ પાસ કરવામાં આવ્યો હતો, જેમાં તમામ લોકો પણ સહેમત થયા હતા.
ખૂબ મહેનત કરી રહ્યા છે. એમાં વિશેષ કરીને વર્તમાનમાં જે ફેશન અને વ્યસન જે નવા યુવાનમાં વધતું જાય છે એને અટકાવવા માટે કરીને પશ્ચિમી સંસ્કૃતિનું જે અનુકરણ અત્યારે યુવાનો કરતા થયા છે એને અટકાવવા ખાસ નિયમો બનાવેલા છે. એક દાયકાથી ખૂબ પ્રયત્ન કરે છે, ખૂબ સારી સફળતા મળી છે, પણ એનો નીચેથી અમલ થાય એ માટે જે આયોજનના મારા પાટીદારોના વીસ કામો જે સમાવિષ્ટ છે ત્યાં પણ એનો અમલ થાય એ માટે રામનવમીના આગલા દિવસે હવનાષ્ટમીના સર્વસંમતિથી આ બાબતે ઠરાવ પાસ કરવામાં આવ્યો અને વિશેષ બાવીસ જે નવયુગલો આ વખતે અખાત્રીના જોડાશે એમને પણ આમાં સંમતિ પત્રકમાં સહમતિ બતાવી છે અને એ લોકો અખાત્રીના સમૂહ લગ્ન બાદ બપોરના લગભગ અગિયાર વાગે સત્કાર સમારંભ હશે, એની અંદર માતાજી સમક્ષ એ આ વ્યસન અને ફેશનથી અન્ય નિયમો સાથે પર રહેવા માટેના શપથ પણ આગેવાનોના સમક્ષ લેશે.
હિંમતનગરમાં ડબલ મર્ડરની ઘટનાને પગલે ભારે ચકચાર મચી છે. હિંમતનગરમાં નિવૃત્ત પોલીસકર્મી અને તેમના પત્નીની ઘાતકી હત્યા કરી દેવા